આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હાલો મારું સાહેબ,
હા,
એ આપણે વીડિયો ચડાવવાનો મારું ભાઈ,
તો
વીડિયો ચડાવવાનો હતો મેરેજ માટે.
મેળવો છે યુટ્યુબમાં?
હા હા, યુટ્યુબમાં.
કોણ બોલો?
શક્તિભાઈ બોલું છું, ખેરડી, રાજકોટની બાજુમાં.
શક્તિભાઈ?
હા, રાજકોટની બાજુમાં ખેરડી. હા
હા હા.
એક ભાઈનું કરવાનું હતું.
હા
હા, મારા ભાઈ છે ને એનું કરવાનું છે.
હે?
હા હા, એટલે મારું સાહેબને કીધું ફોન તો કરી કીધું.
હમ.
હા હા, વીડિયો કંઈ કાંઈ જોઈશ તમારા.
ભાઈ શું કામ કરે?
ભાઈ કલરનું કામ કરે છે, એ બધું કરે.
હે?
હા, મકાનના કલર કરવાના હોય ને.
અગાઉ લગ્ન થયા હતા?
હા, અગાઉ લગ્ન થયા હતા, પછી ન રહ્યા પછી બે.
કેમ?
એમાં એવું હતું, પછી ઉંમર થોડીક મોટી હતી ને એની.
કોની ઉંમર મોટી હતી?
બેન.
પછી
જવા દીધી.
એમને લગ્ન થયા તો લગ્ન થયા પેલા ખબર નહોતી?
ના, એટલે લગ્ન નતા થયા, પણ ઓમ ખાલી ઓમ ઘર ઘણું ખાલી થયું હતું. લગ્ન થયા તો બીજી હતી.
ઘરઘણું કર્યું?
હા,
શું કર્યું હતું?
ઘરઘણું કર્યું હતું ને એ લગ્ન કર્યા બીજી હતી, એ બીજી હતી બાઈ.
એટલે એક લગ્ન કર્યા હતા, એક ઘરઘણું કર્યું.
હા,
બે વાર પરણાવી દીધો?
હા, બે વખત ગણે.
અને તો હજી એમ નામ છે?
હા, એમ નામ છે.
એનું શું હોય?
હે,
બે વાર પરણાવ્યો તો એમ નામ કેમ રહ્યું?
હવે એક બાઈ હતી રાજકોટ હતા ને, એ પછી એને નતો ફાવતો ગામડામાં.
શું થયું?
રાજકોટ નતા, રાજકોટના એક ભાભી કહે ને વહુનું.
બીજા રાજકોટના હતા?
હા, રાજકોટ હતા, ગામડા એને ફાવતું નતું.
ગામડામાં એને ફાવતું નતું એટલે?
ના ના, હા.
શું કામ તમારું?
ખેરડી ગામ છે અમારું, રાજકોટની બાજુમાં જ છે. હું
ખેરડી, હા હા.
હા
એક મિનિટ તો વિગત લખેલી. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ ને બે, હા કોલ છે વોટ્સઅપ બે, હા બે છે. હા
એક મિનિટ હો.
હા, વોટ્સઅપ નંબર છે. હા
એક મિનિટ ચાલુ રાખો.
હા,
બોલો તો નંબર બોલો તો.
નેવું સોળ.
નેવું સોળ.
હા, ત્રણ હાથડા.
ત્રણ હાથડા.
હા.
હા, પછી?
ચૌદ હાથ છેલ્લે.
હા.
બરોબર ને?
શું નામ ભાઈનું?
મનસુખભાઈ નામ છે.
મનસુખભાઈ.
હા.
કેવા મનસુખભાઈ કેવા?
સોલંકી દેવી પૂજક.
સોલંકી. દેવી પૂજક છો?
હા દે હા, દેવી પૂજક.
દેવી પૂજક. દેવી પૂજક પણ તો થઈ જાય, નથી થતું?
નથી, હવે મંડાતા પછી પછી અમે મોરો મૂક્યો, બે ઠાકાણે કર્યું હતું ને.
હે.
પછી મોરો મૂક્યો, હવે શું કરું એટલે કીધું મારું પણ કીધું સંપર્ક કરી માં.
કેટલું ભાઈ કામ કમાય છે કેટલું?
કલરમાં કામ કરે એટલે એટલે એક દિન હજાર રૂપિયા દાડી દે.
હજાર રૂપિયા એક દિવસના?
હા, હજાર રૂપિયા દાડી દે, હા.
તો તો ત્રીસ હજાર છે.
હા, તો ત્રીસ હજાર જો કામ થઈ જાય મહિને.
અને ખાવાવાળા કેટલા?
ખાવાના એક કોઈ છે જ નહીં.
એકલો જ છે ભાઈ?
હા, એક જ છે. અમારે અત્યારે અમારે ભેગો છે.
અત્યારે તમારી હારે રહે છે એમ ને?
હા, અત્યારે ભેગો છે, હા.
તમારું નામ શું?
મારું નામ શક્તિભાઈ.
લગ્ન થઈ ગયા?
મારે એમ છે, લગ્ન નથી થયા. મારે થોડુંક આંખોનું પ્રોબ્લેમ છે ને એટલે થોડું મંડાતો નથી મારે.
આંખનું પ્રોબ્લેમ છે?
હા, મને થઈ.
તો ઘરનું એટલે ખાવાનું કોણ બનાવે?
ખાવાનું માજી છે પણ એ ગઈઢા જેવા છે એટલે બિચારા શું કરવું.
તો ત્રણ મા દીકરો ને ત્રણ જણા છો એમ ને?
હા હા.
ભાઈ કાંઈ ભણેલો છે?
ના, ભણે નથી કાંઈ હો.
હે, કાંઈ ભણ્યો નથી?
ના, કાંઈ નહીં.
અગાઉ થયું હતું એમાં શું થયું?
એ કે અમારા ગામડે ફાવતું નથી કે મને કહેવાય, આપણે કીધું શહેરમાં કીધું ન મજા આવે છોકરો કે.
હે.
હા, પછી છૂટું કરી લે એમ થયું.
ત્યાં મકાન છે ઘરના?
હા, ઘરના મકાન છે ને. હા.
હે.
હા હા, મકાન તો ઘરના છે.
હા.
હા, એટલે એ કાંઈ ઉપાધિ નથી.
કેટલો ટાઈમ રહી હતી?
એ બાય રાઈટ અમે એટલે વરાખ લગભગ રોકાણી છે ખાલી. એમ તો છોકરો હતો ને એટલે ઘરનો.
એક વર્ષ રોકાણી.
હા, એક, હા, છોકરો ના એક છોકરો.
હા. એટલે છોકરું હતું હતું?
હા હા, છોકરો હતો ને. હા, છોકરો અત્યારે મોટો થઈ ગયો તો.
એટલે છોકરું કોણ હતું?
એ આગલી બાઈને.
એમ નહીં, અત્યારે જે તમારી લગ્ન કર્યા ભાઈ હારે, નાના ભાઈ હારે, એને છોકરું થયું હતું અહીંયા?
હા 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 હા, થયું ને.
એ છોકરો હારે લઈ ગઈ?
હા, એ તો એ નાની પાસે છે, ભેગો નથી, નાની પાસે છે.
હા.
હા, ન્યા આવ્યા નાના ન્યા રાખ્યો ને ન્યા પછી ન્યા ફાવી ગઈ.
એટલે છૂટું કરી દીધું એમ ને?
હા, છૂટું કરી નાખ્યું પછી.
છૂટું કર્યું કે નથી કર્યું?
હા, ના, છૂટું કરી નાખ્યું.
છે, અને છોકરો એને આપી દીધો?
હા, છોકરો એ નાની પાસે એટલે ટૂંકમાં એ તો આમ એ તો આપણે બે જોતો લઈ લઈ લઈએ.
એટલે એટલે બે બાયું હતી?
હા, બે ભાઈઓ હતી.
બે બાયું હતી, એને છોકરું આનું હતું ને બીજી બાઈને છોકરું આપ્યું એમ?
ના, પેલા બાઈ કીધું ને લગ્ન કર્યા હતા ને.
હા હા.
એને છોકરો થવાનો હતો એક છોકરો.
એને છોકરું જવાનું થયું હતું, એને એને છૂટું કરી નાખ્યું.
હા હા, એને છૂટું કરાવ્યું. એ તો એને નાની પાસે એટલે છોકરો તો મોટો થઈ ગયો તારે.
હા હા.
હા, છોકરો મોટો થઈ ગયો.
હે.
હા હા, આ બાઈને કાંઈ હતું નહીં.
હા હા.
હા, એ બાઈને કાંઈ નતું એમ. હા એવું હતું.
આ બીજી બાઈનું છોકરું નતું એમ ને? પેલી બાઈ નતું?
હા, પેલી બાઈને હતું, બીજી બાઈને નહીં, પેલી બાઈને હતું.
એ એ છોકરા સાથે છૂટું કર્યું ને?
હા, છોકરા થઈ ગયું પછી છૂટું કરી, હા.
હા હા.
હા, એમ થયું એટલે હા પછી બીજું કર્યું હતું, બીજામાં પાછું સેટિંગ થયું આમ બધું.
હમ
હા, મેં હા એટલે કીધું હવે મારું સેટિંગ કરી દઈએ, મેળ આવી જાય.
હે, હવે આપણે કરવું છે તો કેમાં કરવું છે?
આપણે દેવી પૂજકમાં થાય, દેવી પૂજકમાં.
નહીં તો બીજે?
બીજે ભલે ગમે ગિરનાર તે વાણી વેપારીમાં ગમે હોય, કોઈ પટેલ છે કોઈ એમાં.
વાણિયા વેપારી?
હા, જેમાં હોય એમાં.
વાણિયા વેપારી બ્રાહ્મણ કરવું છે એમ ને?
હા હા.
હમ.
હા, એટલે કહું હા, હાલે.
એમને એ લોકો આપે ખરા દેવી પૂજક ને?
ના, એ તો ગા એ નહીં તો બીજા ગમે ભલે બીજા બીજું વરણ હોય કોઈ.
નહીં, પણ તમે એમ કહો છો વાણિયા વેપારી બ્રાહ્મણ કરવું છે તો એ લોકો આપે ખરા દેવી પૂજકમાં?
હા હા. ના ના ના, આ તો કોઈ કોઈ એવો હોય ને આમ કોઈ વિધવા કોઈ.
ઉદાર હોય તો આપી દે એમ.
હા હા એમ.
એટલે ભાઈ તમારી ડિમાન્ડ સારી છે હે. આપણે શું કામ નીચું રાખવું જોઈએ, બરાબર ને?
હા.
હે, આપણે નીચું શું કામ રાખવું જોઈએ?
ના ના, સાચી વાત છે.
બરાબર ને? ને ના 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 ના, સાચી વાત, સાચી વાત.
ના, સાચી વાત છે મારી ભાઈ. એટલે હા એમ.
કાંઈ વાંધો નહીં, આપણે મેલીએ કોક માની લો કે કોઈ મળી જાય વાણિયા વેપારી બ્રાહ્મણ તો બરાબર,
હા હા એમ. હા, ગમે ગમે એટલે વાર.
પછી ગમે એ ને. પેલા પેલી ડિમાન્ડ આપણી છે વાણિયા વેપારી બ્રાહ્મણની, બરાબર ને?
હા હા. હા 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 એમ.
એ ન મળે પછી બીજી જ્ઞાતિ, બરાબર ને?
હા હા એમ.
ના ના, તમારી વાત તો સાચી છે. ભલે કાંઈ વાંધો નહીં, ભાઈનો ફોટો મોકલો, આપણે મેલી દઈએ યુટ્યુબમાં, બરાબર ને?
હા, એટલે હા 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 તો ભલે મારે ફોટો પછી તમે મેકલો ન લે, મારે ઓલી એમબી પતી ગઈ છે ને આમાં.
મોકલતા નથી આવડતું?
ના, મેકલ આવે હા ને, એમબી નથી મારે નેટમાં આવે ને એમબી.
ન મોકલો તો ગૂગલમાં ગમે એ મેલ દઉં હું.
હા, તો એમ કરજો તો.
ભલે વાંધો નહીં, ભલે ભલે.
હા, ભલે ભલે.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.